અમદાવાદમાં ઇન્ડિયન ઓઇલ Ultimate Table Tennis Season 6 31 મેના રોજ શરૂ થવા જઈ રહી છે, જેમાં ભારતીય અને આંતરરાષ્ટ્રીય સ્ટાર ભાગ લેશે. ઓપનિંગના દિવસે દબંગ દિલ્હી ટીટીસીનો મુકાબલો જયપુર પેટ્રિયોટ્સ સામે થશે. ત્યારબાદ ડેમ્પો ગોવા ચેલેન્જર્સનો મુકાબલો ડેબ્યુટન્ટ્સ અમદાવાદ એસજી પાઇપર્સ સામે થશે. આ લીગમાં 16 એક્શનથી ભરપૂર દિવસોમાં 23 મેચ રમાશે, જેનો અંત 15 જૂને ગ્રાન્ડ ફિનાલેમાં થશે. બધી મેચો સ્ટાર સ્પોર્ટ ખેલ અને સ્ટાર સ્પોર્ટ તમિલ પર પ્રસારિત થશે.
અને પહેલી વખત ગુજરાતની અંદર આનું આયોજન થયું છે, તો ખૂબ જ મોટી ઓપોર્ચ્યુનિટી છે દરેક યંગસ્ટર માટે કે જે પણ એવા પ્લેયર્સ છે કે જે ટેબલ ટેનિસને એઝ અ ફ્યુચર પ્રોસ્પેક્ટ જોતા હોય કે પછી કોઈ બી હાઇપર એક્ટિવ કિડ, જેમ કે હું બી નાનો હતો ત્યારે મને બી આવી ઈચ્છા થતી કે હું ઇન્ટરનેશનલ પ્લેયર્સને પોતાના ઘર આંગણે જોઈ શકું. એટલે ખૂબ જ એટલી મોટી ઓપોર્ચ્યુનિટી છે બધા માટે હાઈ લેવલ મેચીસ જોવાની ને આટલા બધા ઓલિમ્પિયન્સ આવ્યા છે કે પછી European championship medalist, Asian medalist, અને આટલી મોટી તક ગુમાવવી ના જોઈએ. અને યુટીટીની મેચીસ 15 જૂન સુધી છે, એટલે બધા આવીને આ મેચીસ જોવી જોઈએ. દેશના અલગ અલગ ખૂણાઓની નામોથી ટીમ્સ છે અને ખૂબ જ સ્ટ્રોંગ ટીમ્સ છે આ વખત, કેમ કે ઘણા ઇન્ટરનેશનલ પ્લેયર્સ છે જેવા અરુણા ક્વાદરી હોય, એડ્રિયાના ડિયાઝ, બર્નાડેટ સોચ, આ બધા વર્લ્ડ ચેમ્પિયનશિપ મેડલિસ્ટ કે ઓલિમ્પિયન્સ છે અને આ વખત 32 ઓલિમ્પિયન્સ રમી રહ્યા છે આ લીગમાં. એટલે ખૂબ જ મોટી વાત છે જે આ લીગ અમદાવાદમાં થઈ રહી છે પહેલી વખત અને મારા માટે પણ ખૂબ જ આનંદની વાત છે કે ઘણો બધો એવો સપોર્ટ મળશે અને જેની કારણે હું સારું પ્રદર્શન કરી શકીશ. ગુજરાતના ખેલાડીઓને આવી તક પહેલાં નહીં મળી હતી, એટલે ઘણીવાર દૂર દૂર સુધી જવું પડતું હતું અને ઘણીવાર કેટલા પ્લેયર્સ માટે એ પોસિબિલિટી પણ નહીં હતી. પણ આ વખત એ ઓપોર્ચ્યુનિટી મળી છે, એટલે આ ડેફિનેટલી આ ઓપોર્ચ્યુનિટી એ લોકોને હેલ્પ કરશે ઇન્સ્પાયર થવા માટે, મોટિવેટ થવા માટે અને ઘણું બધું શીખવા માટે, જે નોર્મલી પોસિબલ નથી હોતું. અને આ બધી મેચીસ તમે જ્યારે લાઈવ જોઈ શકો છો ત્યારે ઘણું બધું એવું શીખવા મળે છે.
માનવ મહેતા, Divyang News, Ahmedabad.